નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે ટીબી દૂર કરવાના અભિયાન અંતર્ગત હાઈસ્કૂલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ક્ષય અધિકારી અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત શાળા ખાતે પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. ડૉક્ટર મિતેશ ભંડેરી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી કચ્છ અને ડૉક્ટર મનોજકુમાર દવે, જિલ્લા ક્ષય અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ તેમજ ડૉક્ટર એ કે પ્રસાદના નેતૃત્વ હેઠળ તાલુકા આરોગ્ય અધિકારી નખત્રાણાના અધ્યક્ષસ્થાને સો દિવસ ટીબી કેમ્પેઇન અંતર્ગત કોટડા જડોદર હાઈસ્કૂલમાં ટીબી અંતર્ગત આઈસી પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં જયેશભાઈ વણકર, સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર, તાલુકા આરોગ્ય કચેરી નખત્રાણા દ્વારા વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. યશવીબેન પટેલ, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, કોટડા જડોદર બે દ્વારા પોષણયુક્ત આહાર વિશે પણ વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. કાંતિભાઈ, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, કોટડા જડોદર એક દ્વારા બિનચોપી બિનચેપી રોગ વિશે પણ માહિતી આપવામાં આવી હતી અને રસીકરણનું સુપરવિઝન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પૃથ્વીરાજસિંહ સોઢા સહિત આરોગ્યના અધિકારીઓએ જહેમત ઉઠાવી હતી.